અને પ્રવાસન વિભાગમાંથી દસ કરોડ રૂપિયાની માર્બલ રકમનું એમને મંજૂર થતાં આજે ગેલા સોમનાથ ખાતે એમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને વિશેષ વાત તો એ છે કે ખાસ કરીને ગેલા સોમનાથની અંદર લોકોને વધારે વધારે સુવિધા માટે ના લોકોને જે દુકાનો છે અને કાયમી દુકાન મળે ધંધા રોજગાર પણ મળે એવા હેતુ સાથે અને વિશેષ કરીને મહત્વની બાબત આ ખાસ મુહર્તમાં એ છે કે ગેલા સોમનાથના મંદિરના પટાંગણમાં હવે લાઇટ એન્ડ સાઉન્ડ શો જે કરોડના ખર્ચે લોકોને ભક્તોને ત્યાં નિહાળવા મળશે વિશેષ કરીને આ કાર્યક્રમમાં તમામ ટ્રસ્ટી શ્રીઓ મામલદાર શ્રી જસદણ અને વિક્રમગીરી બાપુ મહંતશ્રી અને મનુભાઈ શિલુ સહિતના અગ્રણીઓ આગેવાનો ઉપસ્થિત રહી અને આજે આ સરસ મજાનું નવા વર્ષમાં ભાઈ બીજના દિવસે આ ગેલા સોમનાથના મંદિરના ટ્રસ્ટમાં વિકાસની કામગીરીમાં એક મહત્વની ભૂમિકા અને દ્રષ્ટિઓ અને સેવકોમાં ખૂબ જ ઉત્સાહનો વાતાવરણ છે